ખેડા જિલ્લાના મુખ્ય મથક thasara ખાતે વેપારી કોઓપરેટિવનું gold પર લોનનું રહસ્ય ઘેરાતું ગયું છે. આ kredit સોસાયટી દ્વારા વેપારીઓને મદદરૂપ થવા માટે goldloan આપવામાં આવે છે, પરંતુ હાલમાં એક ચોંકાવનારો કિસ્સો ધ્યાને આવ્યો છે. કેટલાક ગ્રાહકોએ આ બેંકની અંદર સોનું ગીરવે મૂકી અને સોના પર loan લીધી હતી, પરંતુ અચાનક જ આવા loan ધારકો 190 ગ્રાહકોને bank દ્વારા તેઓએ નકલી સોના પર loan લીધી છે, જેથી કરીને તમારે બેંકમાં આવી જવું પડશે એવી જાણ કરાતા ગ્રાહકો ચોંકી ઉઠ્યા હતા અને તેઓ બેંકમાં પહોંચી ગયા હતા. ત્યારે તેઓને ખબર પડી કે બેંકની અંદર જે સોનું મૂકવામાં આવ્યું છે તે સોનું બદલી કાઢવામાં આવ્યું છે અને પોતે મૂકેલા વજન કરતાં પણ સોનું ઓછું છે. તો thasara વેપારી કો ઓપરેટિવ સોસાયટીના ચેરમેન જણાવી રહ્યા હતા કે ગ્રાહકોએ અમારી બેંકમાં ખોટું સોનું મૂકી અને છેતરપિંડીથી loan લીધી છે, જ્યારે ગ્રાહકો જણાવી રહ્યા હતા કે અમારું સોનું બદલી નાખવામાં આવ્યું છે, જેથી અમે police ફરિયાદ કરીશું. આ અંગે સોનું બદલવા બાબતે બેંકમાંથી loan લેનાર ગ્રાહકોએ thasara police મથકે પહોંચી પોતાની અરજી આપેલી છે. હવે જોવું એ આ બાબતે રહસ્ય ઘટસ્ફોટ થશે કે પછી રહસ્ય વધુ ગહેરાતું થશે.
જે તે સમયે અમને આર્થિક જરૂરિયાત પડી ધંધામાં, એ સમયે અમે અમારું સોનું બેંકમાં ગીરવે મૂકવા માટે આવ્યા હતા loan માટે. ત્યારે એમને એમના વેલ્યુઅરને બોલાવ્યો હતો તથા ડિરેક્ટરો પણ હાજર હતા અને એમના મેનેજરને પટાવાળા પણ હાજર હતા. તેમની રૂબરૂમાં મારા ગોલ્ડની ચકાસણી થઈ, જે બધું જ સાચું હતું અને એના આધાર પર જ એમને મને 4,98,000ની loan આપી હતી. તો એ loan 2-3 વર્ષથી રિન્યુ થતી હતી, વારંવાર એની ચકાસણી થતી હતી, એ સમયે સાચું જ હતું. અને હાલ હવે હજુ અમારી લોનની મુદત પતી નથી તે પહેલાં જ અમને નોટિસ આપવામાં આવી ગઈ હતી કે ભાઈ તમારું loan, તમારું gold ખોટું હોય એવું અમને આશંકા છે, જે તમારે 16 તારીખ અમારી બેંકમાં હાજર રહેવું. જેથી અમને નોટિસના આધારે અમે બેંકમાં આવ્યા અને અમારી સામે જે પડીકું મૂક્યું હતું એ ખોલ્યું, પણ એમાં બધું જ ખોટું નીકળ્યું ને અમારું જે મૂકેલું સોનું હતું એ હતું જ નહીં. એટલા માટે બેંકવાળા તો અમારી જોડે અમારું સોનું પણ લઈ લીધું છે અને અમારી જોડે લોનની રકમ પણ ભરપાઈ કરાવવા માગે છે.
police ફરિયાદ થઈ છે કે કેમ, ને નથી થઈ તો કેમ નથી થઈ?
આ બધું કૌભાંડ 2-2.5 મહિનાથી ચાલતું આવ્યું છે, પરંતુ bank તરફથી કોઈ police ફરિયાદ કરવામાં આવી નથી. અને મને એવી શંકા છે કે ક્યાંક ને ક્યાંક ડિરેક્ટરો અથવા તો એમના સ્ટાફના મેમ્બરો કોઈ પણ એની અંદર મળેલા હોઈ શકે છે.
તમારી સાથે છેતરપિંડી થઈ છે, તમે police ફરિયાદ કરશો કે નહીં?
અમે તો કરીશું, પણ અમને પંચનામું જે કર્યું કાલે એમને એની નકલ પણ આપતા નથી. અને પંચનામું પણ એમને બે એમના માનીતા લોકોની સામે કર્યું છે, જે એક તો ઇન્ડિયન સિટીઝન જ નથી, અમેરિકન સિટીઝન છે. એટલે ઈરાદાપૂર્વક અમને ફસાવવા માગે છે.